એ મમ્મી, હું નિશાળે જાઉં.
એ હારું બટા, જા.
10 રૂપિયા આપો ને મમ્મી.
એ બટા, તાર બાપા મને પૈસા દઈને નથી ગયા ને મારે કઈ રૂપિયો નથી.
તો મમ્મી?
એક કામ કર, હાલ મારે હારે, હું દાદીને કહું ઈ દીશે.
હાલો મમ્મી.
હાલ.
હાલ.
એ બા,
શું ગયો?
એ છોકરો નિશાળ જાય કે મારે કે 10 રૂપિયા ના, તમારે કે 10 છૂટા હોય દ્યો ને.
ઓહો હો હો, મારી માં, બાશાય કામે જાય તે બાપાએ 10 રૂપિયા માંગવા આવી.
ઢબુબેન, તમે બંધ થઈ જાય, તમારે કઈ હું ન માંગતી પૈસા. તમે એક મહિને થી આયા છો, અહીંયા બાજીને આયા આયા, હવે અહીંયા આવીને અમને બચવાડો હો. કોકના રોટલા નો તોડાય, પાછું વીવું જવાય ઘરે.
મારા ભાભીએ મને કેવું કીધું, મારે અહીંયા રહેવું જ નથી, મારે વ્યૂ જાવું હે. હાલ બેટા, આપણે વ્યાજ આવી આવડાની ને આપણે રોટલા તોડીને એટલે હાખું નથી જાતું. ઊભી રે બટા, ઊભી રે, તારે શા નથી જાવું? મારી માં તે મારી છોડીને જાઉં તેવું કરી દીધું. એ મારા રોટલા તોડે કે તારે નથી તોડતી?
પણ બા, ઢબુબેન એક મહિને થી આયા છે, આયા તે દુના અમને બજવાડ બજવાડ જ કરે. હવે તો વઈ જવું પડે કે નહીં?
મારી માં મારા ઘરે આવી છે કે તારા ઘરે નથી આવી? પછી મારી છોડી કે જ નહીં, હું થોડી કમાવા જાઉં હું લાગી જાય તું એને તું નહીં કરે છે.
એ હાલ બટા, આપણે અહીંથી વહી જઈએ. આપણે ઢબુબેન ને કહીએ ને એટલે આ બાન હાંક્યું નથી જાતું. હાલ આપણે અહીં વહી જઈએ.
હાલો મમ્મી.
હાલ.
મારી છોડી સાય નહીં જાય કા બટા? હા બા. હાલો આપણે નીંદવા મળો, હમણાં આમાં પાણી વાળું ને આટલું નીંદે જાય ને એટલે. એ હા.
એ મમ્મી, મારે પૈસા જોઈએ વાપરવા.
શું કે બટા? મેં તાર નાની આગળથી લઈ લઉં. એ બા. શું કે બટા? એ મારા છોકરાને ને પૈસા વાપરવા જોઈએ, દ્યો ને. માર ભાણને પૈસા વાપરવા જોતા હે? હા. આ 500 નોટ હે, માર ભાણાને કીજે 400 રૂપિયા પાછા દે ને 100 રૂપિયા રાખે. એ હા, લાવો. હાલે બેટા, 100 રૂપિયા તું રાખજે અને 400 રૂપિયા ને તાર નાની પાછા દીજે હો.
ઓ મમ્મી, હું દુકાન જાઉં હો.
અને બીજા પાછા ખોતો નહીં.
ઓ.
કે જા. માર ભાણો કેટલો રાજી થઈ ગયો. હાલ છોડે, તું નીંદવા માંડ. એ હા.
એ બટા, અત્યારે મામા ઘેર નથી જાવું. તાર પપ્પા હાંજક ના આવશે એટલે એને કીધું મૂકી જઈશ, અત્યારે એને પૂછ્યા વિના નથી જાવું.
એ હા મમ્મી.
એ બટા, તને 500 રૂપિયા કોને દીધા?
નાની.
એ મારા છોકરાને 10 રૂપિયા દઈશ વાપરવા?
હા, હું નથી દેવાનો, તમારે જવાનું નથી.
કે ના બટા, અત્યારે અમારે નથી જાવું. એટલા પપ્પા આવશે ને એટલે હાંજક ના અમને મૂકી જાય છે, પૂછ્યા વિના નથી જાવું.
ઠીક.
બટા, આમ જો હે ને, ઢબુબેન ના છોકરાએ 10 માંગ્યા છે ને 500 દીધેલા છે.
હા મમ્મી.
આપણે 10 માંગવા ગયા તો નો દીધા નહીં.
હા ઓ મમ્મી.
હાલ ઘરમાં આવીએ.
હાલો.
હિતિયાન મમ્મીએ મારા મમ્મીને જેવું ને તેવું કીધું છે ને, આ 500 નોટ રહે ને અત્યારે હું હંતા દઉં. મારા નાનીને જઈને કહીશ કે હિતિયાન મમ્મીએ 500 નોટ લઈ લીધી, એટલે હિતિયાન એને મારી કાઢી મૂકશી. લાય જઈને કહું. નાની,
તું તે સાણા રોઈશ કા?
તમે પણ મને 500 નોટ નથી દીધી.
હા, દીદી જ છે ને.
એ હિતિયાન મમ્મી લઈ ગયા ને મને માર્યો.
ઓહો હો, મારા ભાણાને માર્યો ને 500 નોટ લઈ ગયા. એના છોકરાને ખાલી 10 રૂપિયા નો દીધા ને મારા ભાણા પાસે 500 નોટ લઈ લીધી. હા સોડી હો, હું તો રોકો હાલી જાઉં ને મારવી હે. જો બા, મેં કોઈ દી મારા છોકરા માથે હાથ ન ઉપાડ્યો અને એને મારા છોકરાને કેટલો માર્યો. હા, જવાનું છે તો મુદ્દામાં એને આજ તો વારો જ પાડ દેવો હે. હા, હાલો હાલ. એ સંકુડી, સંકુડી, બારી નીકળતો.
એ શું કયો હો બા?
આ મારા ભાણા પાસે પૈસા લઈ લીધા તે 500 નોટ.
એ ના બા, મેં કાંઈ નથી લીધી.
હવે મારી માં બાને કેવો બને? આમ તો મારા ભાણાને કેટલો માર્યો.
એ પણ બા, મેં નથી લીધી. એ આયા આયો તો 500 નોટ લઈને અને આમ આમ દેખાડતો તો મેં કીધું કોને દીધી? કે મને નાની એ દીધી. મેં કીધું મારા બટા 10 રૂપિયા દે ને, તો એને નો દીધા અને બહાર વહી ગયો છે, ખોઈ નાખી છે બા.
હવે મારી માં ખોટું બોલે, મારી 500 નોટ દે તો.
પણ બા, મેં નથી લીધી, મને મારો બા.
મારી માં નીકળ તો 500 નોટ લે.
પણ બા, મેં નથી લીધી.
500 નોટ જોઈ ના નીકળ નાખી.
એ હારું બા, મેં વહી જાય, મેં નોટ નથી લીધી તોય તમે મારા માથે કેવા બહાના નાખો છો.
હા, નીકળો જ દે. બટા, તને કેટલો બધો માર્યો, આમ તો જો.
હાલ બટા, આપણે અહીંથી વહી જાય.
હાલો મમ્મી.
નીકળો તે, તમારે કઈ જરૂર જ નથી હું. લે બટા, કા દાંત કાઢે?
એ 500 નોટ તો માર પાસે હતી, પણ હમણાં તમને જેવું ને તેવું કીધું હતું ને એટલે જ મેં માર ખવડાયો.
વાહ બટા વાહ, ઈ મારી માં ઈ જ લાગણી છે. હાલ આપણે હવે ઘરમાં લઈને ખાઈ લેવી.
હાલો મમ્મી.
હા લાલ બટા, એક કહે તાર મામા ઘરે વહી જઈ. ઓલી મેરી માં એક મહિને થી આવી આવી તે દુનિયા આપણને કંદેડ કંદેડ જ કરે છે.
હા હો મમ્મી, મામા ની આ વ્યૂ જવું હે.
હાલ.
હાલો.
બટા, ઈ ટેડી હે, ઈ આપણને કાંઈ નો કરે.
હે મમ્મી.
એ હું કે ડાગલા, એ ડાગલા, હું તને શું કહું, મારી નણંદ છે ને એક મહિને થી મારા ઘરે આવી છે. આવી તે દુની અમને માર જ ખવરાય ખવરાય કરે છે. એના છોકરા કાંઈ 500 નોટ અમને નથી લીધી ને તોય અમાર નામ દે ને માર હાઉ કાંઈ મને માર ખવરાયો.
તું અમાર મદદ કરીશ? એ તો હાલ અમાર મદદ કર.
મમ્મી, આપણે નથી જાવું, નકર પાછા આપણા દાદી આપણને મારશે.
આ ઈ બટા તારું હાચું. એ ડાગલા, અમાર ના આવું, માર હાવું નકર અમને પાછા મારશે. અમને નહીં માર ખાવા દે ને તું તો બટા હાલ આપણે જાવીએ, ડાગલો નહીં માર ખાવા દે.
હાલો મમ્મી.